નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે છવ્વીસ જુલાઈ બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાના છીએ કે જે તમારી આગામી PSI, Constable, Binsachivalay તેમજ GPSC ક્લાસ વન ટુ અને DySO, STI તેમજ PI ની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવાના છે. તો એ માટે આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને યુટ્યુબના માધ્યમથી સમગ્ર દિવસનું પરીક્ષાલક્ષી મહત્ત્વપૂર્ણ Current Affairs એ પણ માત્ર પંદરથી વીસ મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી આ લેક્ચરનો લાભ ઉઠાવો અને તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના પોતાના કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના Current Affairs વિશેની આપણે ચર્ચા કરતા રહીએ. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછ્યો હતો કે વર્તમાનમાં આપણા વિદેશ મંત્રી કોણ છે? તો મિત્રો, એની અંદર આપણો સાચો જવાબ આવે છે એસ જયશંકર. તો મિત્રો, વર્તમાનમાં આપણા વિદેશ મંત્રી એસ જયશંકર છે. આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રોએ સાચો આપ્યો છે, જે ખૂબ જ સારી બાબત કહી શકાય. મિત્રો, આવી જ રીતે લેક્ચરના અંતમાં પૂછવામાં આવતા પ્રશ્નનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી તમારા જીકેમાં વધારો થઈ શકે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તો તાજેતરમાં ઇન્કમટેક્ષ ડે ક્યારે મનાવવામાં આવ્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ચોવીસ જુલાઈ. તો તાજેતરમાં ચોવીસ જુલાઈના રોજ ઇન્કમટેક્સ દિવસ મનાવવામાં આવ્યો છે. તો વાત કરીએ તો દર વર્ષે ચોવીસ જુલાઈના રોજ કેન્દ્રીય પ્રત્યક્ષ કર બોર્ડ દ્વારા ઇન્કમટેક્સ ડે મનાવવામાં આવે છે અને બે હજાર એકવીસમાં ઇન્કમટેક્સ ડેનું એકસો એકસઠમું સંસ્કરણ હતું. તેમજ વાત કરીએ તો ચોવીસ જુલાઈના રોજ અઢારસો સાહીઠમાં ભારતમાં પ્રથમ વખત સર જેમ્સ વિલ્સન દ્વારા ઇન્કમટેક્સ રજૂ કરવામાં આવ્યો હતો. એટલે કે મિત્રો, ચોવીસ જુલાઈ અઢારસો સાહીઠના રોજ ભારતમાં પહેલીવાર સર જેમ્સ વિલ્સન દ્વારા ઇન્કમટેક્સ રજૂ કરવામાં આવ્યો હતો અને ત્યારથી લઈ અને આજ સુધીમાં દર વર્ષે ચોવીસ જુલાઈના રોજ ઇન્કમટેક્સ ડે મનાવવામાં આવે છે. તો મિત્રો, બે હજાર એકવીસમાં એનું એકસો એકસઠમું સંસ્કરણ હતું. તો આ પણ તમે યાદ રાખજો, કારણ કે પરીક્ષાની અંદર કોઈ પણ પ્રકારનો પ્રશ્ન પૂછાઈ શકે છે. તેમજ મિત્રો, વાત કરીએ તો આપણા Central Board of Direct Tax, તો એની સ્થાપના ઓગણીસો ચોવીસમાં થઈ હતી અને જેનું મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે. વર્તમાનમાં સીબીડીટીના અધ્યક્ષ છે જગન્નાથ વિદ્યાધર મોપાત્રા. તો મિત્રો, આ હતી માહિતી સીબીડીટી વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન.
તો વર્તમાનમાં કઈ સ્પેસ એજન્સી સુપરબીટ નામનો એક ટેલિસ્કોપનું નિર્માણ કરી રહી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે નાસા. તો વર્તમાનમાં નાસા જે છે એ અમેરિકાની એક સ્પેસ એજન્સી છે અને તે કેનેડિયન સ્પેસ એજન્સી સાથે મળીને Super Pressure Balloon Borne Imaging Telescope, એટલે કે જેને શોર્ટમાં સુપરબીટ તરીકે ઓળખવામાં આવે છે, એવા એક ટેલિસ્કોપનું નિર્માણ કરી રહી છે. તો વાત કરીએ આ ટેલિસ્કોપ વિશેની, તો આ ટેલિસ્કોપને સ્ટેડિયમ આકારના એક હિલિયમ બલૂનના ઉપયોગથી પૃથ્વીના વાયુમંડળમાં જે ઉપરના સ્તર છે એની અંદર મૂકવામાં આવશે. એટલે કે મિત્રો, આ ટેલિસ્કોપ છે એને પૃથ્વીના ઉપરના સ્તરમાં મોકલવા માટે એક સ્ટેડિયમ આકારનો મોટો એક હિલિયમ બલૂનનો ઉપયોગ કરવામાં આવશે અને તેના સાથે આ ટેલિસ્કોપ જે છે એને પૃથ્વીના ઉપરના સ્તર જે છે એમાં મોકલવામાં આવશે. તેમજ મિત્રો, આ ટેલિસ્કોપ જે છે એને ટોરેન્ટો વિશ્વવિદ્યાલય, પ્રિન્સટન વિશ્વવિદ્યાલય અને ઇંગ્લેન્ડમાં ડરહમ વિશ્વવિદ્યાલય જે છે તેમજ નાસા અને કેનેડિયન સ્પેસ એજન્સીઓ સાથે મળીને આનું ડિઝાઇન કરવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, આ જે ટેલિસ્કોપ છે એને ડિઝાઇન કરવામાં ટોરેન્ટો વિશ્વવિદ્યાલય, પ્રિન્સટન વિશ્વવિદ્યાલય અને ઇંગ્લેન્ડમાં ડરહમ વિશ્વવિદ્યાલય તેમજ નાસા અને કેનેડાની સ્પેસ એજન્સી જે છે એને સંયુક્ત રીતે આ ટેલિસ્કોપની ડિઝાઇન કર્યું છે. તો મિત્રો, અહીંયા વાત છે નાસાની, તો નાસા વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો નાસા જેનું ફૂલ ફોર્મ થાય છે National Aeronautics and Space Administration. મિત્રો, ક્લાસ થ્રીની એક્ઝામની અંદર આ બધી સંસ્થાઓ છે તેના ફૂલ ફોર્મ પૂછાતા હોય છે, તો ખાસ તમે આ પ્રશ્નો યાદ રાખી શકો છો, કારણ કે ક્લાસ થ્રીની અંદર સીધે સીધા જાહેર સંસ્થાઓ તેમજ દેશની અને વિદેશની ઘણી ઘણી સંસ્થાઓ છે એના ફૂલ ફોર્મ પૂછી લેતા હોય છે. તો ફરીથી એકવાર રિપીટ કરું છું કે નાસાનું ફૂલ ફોર્મ થાય છે National Aeronautics and Space Administration. તો મિત્રો, નાસા જે છે એનું મુખ્ય કાર્ય છે કે સ્પેસ પ્રોગ્રામ અને એરોનોટિક્સ વિશે સંશોધન કરવું. તેમજ નાસાની સ્થાપના ઓગણત્રીસ જુલાઈ ઓગણીસો અઠ્ઠાવનમાં થઈ હતી. નાસાના સ્થાપક છે ક્વાઇટ ડી આઇઝનહાવર અને પ્રમુખ છે જીમ બ્રિડેન્સ્ટાઇન. મિત્રો, આ હતી માહિતી નાસા વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં અંતરિક્ષ યાત્રા કરવાવાળા ભારતના પ્રથમ અંતરિક્ષ યાત્રી કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે સંતોષ જ્યોર્જ કુલાંગરા. તો મિત્રો, તાજેતરમાં આપણા ભારતના સંતોષ જ્યોર્જ કુલાંગરા છે તેઓ અંતરિક્ષ યાત્રા કરવાવાળા ભારતના પ્રથમ અંતરિક્ષ યાત્રી બન્યા છે. તો સંતોષ કેરળ રાજ્યના છે અને તેમની હાલની ઉંમર ઓગણપચાસ વર્ષ છે. તેમને અત્યાર સુધીમાં વિશ્વના એકસો ત્રીસ જેટલા દેશો છે એની યાત્રા કરી ચૂકેલા છે. એટલે કે મિત્રો, આ જે સંતોષ છે તે કેરળ રાજ્યના છે અને એકસો ત્રીસ જેટલા દેશોની યાત્રા કરી ચૂકેલા છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ભારતના સૌથી વધુ ઉંમરવાળા વિદ્યાર્થીનું નિધન થયું છે, તો તેઓ કયા રાજ્યના નિવાસી હતા? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે કેરળ. તો તાજેતરમાં કેરળ રાજ્યના ભાગીરથી અમ્મા કે જેમનું તાજેતરમાં એકસો સાત વર્ષની વયે નિધન થયું છે અને તેઓ ભારતના સૌથી વધુ ઉંમરવાળા વિદ્યાર્થીની હતા.
વાત કરીએ એમના વિશે તો તેમણે બાળપણમાં ત્રીજા ધોરણ સુધી અભ્યાસ કરેલો હતો અને ત્યારબાદ તેમણે અભ્યાસ છોડી દીધો હતો. પરંતુ જ્યારે તેમની ઉંમર એકસો પાંચ વર્ષ થઈ ત્યારબાદ તેમણે ફરીથી અભ્યાસની શરૂઆત કરી હતી અને તેઓ તેમનું નિધન થયું ત્યાં સુધી તેઓ અભ્યાસ કરતા હતા. તો મિત્રો, આ જે છે પ્રશ્ન પૂછાઈ શકવાની સંભાવનાઓ ધરાવે છે, કારણ કે ભારતના સૌથી વધુ ઉંમરવાળા એક વિદ્યાર્થીની હતા અને તેમનું તાજેતરમાં નિધન થયું છે. તો તેમનું નામ ખાસ યાદ રાખવા જેવું છે અને એ છે ભાગીરથી અમ્મા. ત્યારબાદ મિત્રો, અહીંયા વાત છે કેરળની. તો કેરળ સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરી. વ્યાપક રસીકરણ અભિયાન ક્રશિંગ કરવા શરૂ કર્યું છે. આ સિવાય માછીમારોની આજીવિકામાં સુધારો લાવવા માટે પરિવર્તન નામની યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ વિશ્વનું સૌથી મોટું હાથી પુનર્વસન કેન્દ્ર કેરળ રાજ્યમાં શરૂ કરવામાં આવ્યું છે. આ સિવાય સૌર ઉર્જાથી ચાલતી ભારતની પહેલી મિની ટ્રેન શરૂ કરવામાં આવી છે. તેમજ ઇન્ડો ડચ સેન્ટર ઓફ એક્સલન્સની સ્થાપના કરવામાં આવી છે. આ સિવાય ગરીબો માટે કે ફોન યોજના અંતર્ગત વિનામૂલ્યે ઇન્ટરનેટની સુવિધા પણ શરૂ કરવામાં આવેલી છે. તો મિત્રો, આ હતા કેરળ સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ મિત્રો કેરળનું સ્ટેટિક જીકે. તો કેરળની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છપ્પનમાં થઈ હતી. રાજધાની છે તિરુવનંતપુરમ, રાજ્યપાલ છે આરિફ મોહમ્મદ ખાન અને મુખ્યમંત્રી છે પિનરાઈ વિજયન. તેમજ મિત્રો, કેરળને કર્ણાટક અને તામિલનાડુની સીમાઓ સ્પર્શે છે. ત્યારબાદ જોઈએ મિત્રો કેરળના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. તો જેમાં એક છે ઇડુક્કી વન્યજીવ અભયારણ્ય, બીજું છે ઇરવિકુલમ વન્યજીવ અભયારણ્ય, ત્રીજું છે કદલુંડી વન્યજીવ અભયારણ્ય, ચોથો છે ચોલાનુર મોર અભયારણ્ય અને પાંચમું છે ચિન્નાર વન્યજીવ અભયારણ્ય. તો મિત્રો, આ હતા કેરળના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી દરેક પરીક્ષા માટે ખૂબ જ મહત્વના છે. તો ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી Constable ની પરીક્ષા માટે એક Constable માટે સ્પેશિયલ બેચ શરૂ કરવામાં આવી છે અને જેની શરૂઆત બાવીસ જુલાઈથી થઈ ચૂકેલી છે. તેમજ મિત્રો, આ બેચનો ટાઈમ ટેબલ છે જેમાં દસ ત્રીસથી બાર ત્રીસ સુધી રહેશે. તેમજ મિત્રો, આ બેચની અંદર તમને ગાંધીનગરની શ્રેષ્ઠ ફેકલ્ટી દ્વારા શિક્ષણ તથા માર્ગદર્શન આપવામાં આવે છે. તેમજ ડેલી, વીકલી અને મંથલી ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ દર મહિને કરંટ અફેરનું એક સેમિનાર પણ હશે. આ સિવાય મિત્રો, આ બેચમાં તમને નિઃશુલ્ક રીડિંગ માટે લાઇબ્રેરીની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. તેમજ ક્લાસ માટેના જે અદ્યતન સુવિધા પર વર્ગખંડો છે. આ સિવાય તેજસ્વી વિદ્યાર્થીઓને વિશેષ પ્રોત્સાહન પણ આપવામાં આવશે. મિત્રો, World Inbox Academy જે છે એ પોલીસની ભરતીઓમાં સૌથી વધુ સારા પરિણામ આપતી એક ગાંધીનગરની એકમાત્ર સંસ્થા છે. તો મિત્રો, જલ્દીથી આ બેચમાં જોઈન થવા માટે તમે આપણા ફ્રી ડેમો લેક્ચર જે છે એ બાવીસ, ત્રેવીસ અને ચોવીસ જુલાઈ દરમિયાન આયોજિત કરવામાં આવે છે. તો તમે ડેમો ક્લાસ એટેન્ડ કરી શકો છો, જેનાથી તમને ક્લાસ અને બેચ વિશેનો તમને સંપૂર્ણ આઈડિયા આવી જશે. તેમજ મિત્રો, તમે આ બેચ વિશેની વધુ માહિતી માટે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરી શકો છો. તેમજ બીજો આપણો એક હેલ્પલાઇન નંબર છે જે છે eight two three eight two three eight seven eight seven. મિત્રો, આ બંનેમાંથી કોઈપણ નંબર પર તમે તમે માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી આપણા Constable બેચ વિશેની. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન.
તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે ડિજિટલ સાથી બચ્ચો કા સહારા ફોન હમારા આ નામની એક યોજના શરૂ કરી છે? તો મિત્રો, તાજેતરમાં હિમાચલ પ્રદેશ દ્વારા ડિજિટલ સાથી બચ્ચો કા સહારા ફોન હમારા નામની એક યોજના શરૂ કરી છે. તો વાત કરીએ એના વિશે, તો તાજેતરમાં જ હિમાચલ પ્રદેશના રાજ્ય શિક્ષણ મંત્રી ગોવિંદ ઠાકુર જે છે એમણે સચિવાલયમાં આ યોજનાનો શુભારંભ કર્યો છે અને આ સાથે તેમણે રાજ્યના સો જેટલા બાળકો છે એમને સ્માર્ટફોન આપવાની પણ જાહેરાત કરી છે. એટલે કે મિત્રો, તાજેતરમાં જ હિમાચલ પ્રદેશના રાજ્ય શિક્ષણ મંત્રી ગોવિંદ ઠાકુર છે તેમને સચિવાલયની અંદર આ યોજનાનો શુભારંભ કર્યો છે અને તેમણે રાજ્યના સો જેટલા જરૂરતમંદ જે ગરીબ વિદ્યાર્થીઓ છે એમને સ્માર્ટફોન આપવાની જાહેરાત કરી છે. તેમજ મિત્રો, આ સાથે તેમણે દેશની બિન સરકારી સંસ્થાઓ અને ઔદ્યોગિક ઘરાનાઓ તેમજ પ્રદેશની જે જનતા છે એને અપીલ કરી છે કે તેઓ જરૂરિયાતવાળા ગરીબ વિદ્યાર્થીઓ છે તેમને સ્માર્ટફોન દાનમાં આપે. એટલે કે મિત્રો, તેમણે આ સાથે જ દેશના જે બિન સરકારી સંસ્થાઓ છે તેમજ ઔદ્યોગિક ઘરાનાઓ હોય તેમજ પ્રદેશની જનતાને અપીલ કરી છે કે તેઓ જરૂરિયાતમંદ જે ગરીબ બાળકો છે એમને સ્માર્ટફોન જે છે એનું દાન કરે, કારણ કે તેમનો અભ્યાસ હાલ ઓનલાઈન ચાલી રહ્યો છે અને ગરીબ બાળકો જે છે એમની પરિસ્થિતિ સારી ન હોવાના કારણે તેઓ સ્માર્ટફોન ખરીદી શકતા નથી અને જેના લીધે તેમનો અભ્યાસ જે છે એ બગડી રહ્યો છે. તો મિત્રો, આ હતી માહિતી હિમાચલ પ્રદેશના ડિજિટલ સાથી બચ્ચો કા સહારા ફોન હમારા નામની યોજના વિશેની. ત્યારબાદ જોઈએ મિત્રો હિમાચલ પ્રદેશનું સ્ટેટિક જીકે. તો હિમાચલ પ્રદેશની સ્થાપના પચીસ જાન્યુઆરી ઓગણીસો એકોતેરમાં થઈ હતી. રાજધાની શિમલા અને ધર્મશાલા છે. મિત્રો, હિમાચલ પ્રદેશની બે રાજધાની છે, જેમાં એક છે શિમલા અને બીજી છે ધર્મશાલા. તેમજ મિત્રો, વર્તમાનમાં રાજ્યપાલ જે બન્યા છે એ છે રાજેન્દ્ર વિશ્વનાથ. તાજેતરમાં જ રાજેન્દ્ર વિશ્વનાથ જે છે એ હિમાચલ પ્રદેશના નવા રાજ્યપાલ બન્યા છે. ત્યારબાદ મિત્રો, વર્તમાનમાં મુખ્ય ન્યાયાધીશ છે એમની પણ તાજેતરમાં નિમણૂક થયેલી છે, તો એ છે રવિ વિજયકુમાર મલીમથ. તો મિત્રો, ત્યારબાદ જોઈએ હિમાચલ પ્રદેશના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, જેમાં એક છે ગ્રેટ હિમાલયન નેશનલ પાર્ક, બીજું છે પિન વેલી નેશનલ પાર્ક, ત્રીજું છે ઇન્દિરા કિલ્લા નેશનલ પાર્ક, ચોથું છે ખીરગંગા રાષ્ટ્રીય ઉદ્યાન અને પાંચમું છે સિમ્બલબારા નેશનલ પાર્ક. તો મિત્રો, આ હતા હિમાચલ પ્રદેશના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન અને નેશનલ પાર્ક કે જે તમારી પરીક્ષા માટે ખૂબ જ મહત્વના છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં યુનેસ્કો દ્વારા મધ્યપ્રદેશના કયા બે શહેરોને ઐતિહાસિક શહેરી પરિદૃશ્ય પરિયોજના માટે પસંદ કરવામાં આવે છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ઓરછા અને ગ્વાલિયર. તો તાજેતરમાં મધ્યપ્રદેશના ઓરછા અને ગ્વાલિયર જે છે એને ઐતિહાસિક શહેરી પરિદૃશ્ય પરિયોજના માટે પસંદ કરવામાં આવે છે. તો વાત કરીએ તો આ પરિયોજના જે છે એ બે હજાર અગિયારમાં શરૂ કરવામાં આવી હતી અને જેમાં ભારતના વારાણસી અને અજમેર સહિત દક્ષિણ એશિયાના અન્ય છ જેટલા શહેરો પહેલેથી જ સામેલ છે. તેમજ ઓરછા અને ગ્વાલિયર દક્ષિણ એશિયાના સાતમા તેમજ આઠમા શહેરના રૂપમાં સામેલ કરવામાં આવે છે. એટલે કે મિત્રો, આ જે પરિયોજના છે એની શરૂઆત બે હજાર અગિયારમાં થઈ હતી અને વર્તમાનમાં વારાણસી તેમજ અજમેર જે છે એ આપણા ભારતના તેમજ દક્ષિણ એશિયાના અન્ય છ શહેરો પહેલેથી જ આમાં સામેલ છે. તેમજ ઓરછા અને ગ્વાલિયર જે છે એ દક્ષિણ એશિયાના સાતમા અને આઠમા શહેરના રૂપમાં સામેલ કરવામાં આવ્યા છે. તો મિત્રો, અહીંયા વાત છે મધ્યપ્રદેશની. તો મધ્યપ્રદેશ સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરીએ તો એનિમિયા મુક્ત ભારત ઇન્ડેક્સ બે હજાર વીસ એકવીસ મુજબ ભારતમાં પ્રથમ નંબર આવ્યું છે. તેમજ વૃક્ષારોપણને પ્રોત્સાહન આપવા માટે અંકુર યોજના શરૂ કરવામાં આવી છે. ફ્રન્ટલાઇન હેલ્થ વર્કર્સ માટે કોરોના વોરિયર્સ યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ ગ્રામીણ ક્ષેત્રોમાં રહેઠાણની સુવિધા માટે મિશન ગ્રામોદય શરૂ કરવામાં આવ્યું છે. તેમજ મહિલાઓના સશક્તિકરણ માટે પંખ યોજના લોન્ચ કરવામાં આવી છે. આ સિવાય બાંધવગઢ રિઝર્વમાં દેશની પહેલી હોટ એર બલૂન સફારી પણ શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા મધ્યપ્રદેશના કેટલાક મહત્ત્વના Current Affairs કે જે તાજેતરના છે અને તમારી પરીક્ષા માટે ખૂબ જ મહત્ત્વના સાબિત થઈ શકે છે. ત્યારબાદ જોઈએ મધ્યપ્રદેશનું સ્ટેટિક જીકે. તો રાજ્ય પ્રાણી જે છે એ બારાસિંગા છે. રાજ્ય પક્ષી શાહ બુલબુલ છે. રાજ્ય વૃક્ષ છે વડ, તેમજ રાજ્ય ફૂલ સફેદ લીલી છે. રાજ્ય પાક સોયાબીન છે અને રાજ્ય રમત છે મલખમ. તેમજ વાત કરીએ મધ્યપ્રદેશના લોકનૃત્ય, તો જેમાં છે ચારકુલા અને મટકી ડાન્સ. ત્યારબાદ વાત કરીએ તો મધ્યપ્રદેશના કેટલાક પ્રસિદ્ધ બંધની અંદર એક ઇન્દિરાસાગર બંધ, બારગી બંધ, નર્મદા બંધ અને ઓમકારેશ્વર બંધ જે નર્મદા નદી પર આવેલ છે. તેમજ છે ગંગાસાગર બંધ તથા ગાંધીસાગર બંધ જે ચંબલ નદી પર આવેલો છે. ત્યારબાદ વાત કરીએ મધ્યપ્રદેશની કેટલીક જનજાતિઓ, તો જેમાં છે લંબાડી, ત્યારબાદ છે ગોંડ, મુરિયા, બિશનહાન અને છે વેગા. તો મિત્રો, આ હતી મધ્યપ્રદેશની કેટલીક મહત્ત્વની જનજાતિઓ. ત્યારબાદ વાત કરીએ મધ્યપ્રદેશનું સ્થાપના જે છે એ એક નવેમ્બર ઓગણીસો છપ્પનમાં થઈ હતી. રાજધાની ભોપાલ છે. રાજ્યપાલ નવા બનેલા છે તે છે મંગુભાઈ છગનભાઈ પટેલ. વર્તમાનના મુખ્યમંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ. તેમજ મધ્યપ્રદેશની અન્ય પાંચ રાજ્યોની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે રાજસ્થાન, બીજું છે ગુજરાત, ત્રીજું મહારાષ્ટ્ર, ચોથું છત્તીસગઢ અને પાંચમું છે ઉત્તર પ્રદેશ. ત્યારબાદ જોઈએ મિત્રો મધ્યપ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે પન્ના રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે સતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન, ચોથું છે બાંધવગઢ રાષ્ટ્રીય ઉદ્યાન, પાંચમું છે માધવ નેશનલ પાર્ક, છઠ્ઠું છે પિંચ નેશનલ પાર્ક અને સાતમું છે ઓમકારેશ્વર રાષ્ટ્રીય ઉદ્યાન. મિત્રો, આ હતા મધ્યપ્રદેશના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં ભારતીય ઓલિમ્પિક સંઘે કઈ કંપની સાથે પ્રાયોજકના રૂપમાં ભાગીદારી કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે અદાણી ગ્રુપ. તો તાજેતરમાં ભારતીય ઓલિમ્પિક સંઘે ટોક્યો ઓલિમ્પિકના પ્રાયોજકના રૂપમાં અદાણી ગ્રુપ સાથે ભાગીદારી કરી છે. તેમજ વાત કરીએ તો આઈઓએ આ પહેલાં અમૂલ તેમજ mobile gaming platform M P L sport foundation, આ સિવાય જેએસડબલ્યુ તેમજ સ્પોર્ટ્સ સહિત અન્ય બીજી ખાનગી સંસ્થાઓ જે છે એની સાથે પણ પ્રાયોજકના રૂપમાં સોદો કરેલો છે. તો મિત્રો, તાજેતરમાં ઓલિમ્પિક સંઘે ટોક્યો ઓલિમ્પિકના પ્રાયોજકના રૂપમાં અદાણી ગ્રુપ સાથે ભાગીદારી કરી છે. ત્યારબાદ મિત્રો, આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા જનરલ બેન્ચ શરૂ કરવામાં આવી છે.
તો મિત્રો, આ બેચના તમે ફ્રી ડેમો બાવીસ, ત્રેવીસ અને ચોવીસ જુલાઈ દરમિયાન એટેન્ડ કરી શકો છો. તેમજ આ બેચ જે છે એ બાવીસ જુલાઈથી શરૂ થઈ ગયેલી છે અને તેનો સમય છે આઠ વાગ્યાથી દસ વાગ્યા સુધીનો. મિત્રો, આ બેચની અંદર તમને ગાંધીનગરની સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ દ્વારા શિક્ષણ તેમજ માર્ગદર્શન આપવામાં આવશે. તેમજ World Inbox પ્રકાશનના કુલ અગિયાર જેટલા પુસ્તકો તેમજ મંથલી મેગેઝિન એના છ અદ્યતન અંક તમને આપવામાં આવશે. તેમજ ડેલી, વીકલી અને મંથલી ટેસ્ટનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ સિવાય દર મહિને એક કરંટ અફેરનો સેમિનાર પણ હશે. તેમજ રીડિંગ માટે તમને નિઃશુલ્ક લાઇબ્રેરી સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. તેમજ અદ્યતન સુવિધાસભર વર્ગખંડો છે અને જે તેજસ્વી વિદ્યાર્થીઓ છે એમને વિશેષ પ્રોત્સાહન પણ આપવામાં આવશે. તો મિત્રો, આ જનરલ બેચ વિશે વધુ માહિતી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી આપણા World Inbox દ્વારા શરૂ કરવામાં આવેલ જનરલ બેચ વિશે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં એઆઈએફએફ મહિલા ફૂટબોલર ઓફ the year તરીકે કોને નામિત કર્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે નંગગોમ બાલાદેવી. તો તાજેતરમાં એઆઈએફએફ મહિલા ફૂટબોલર ઓફ the year તરીકે નંગગોમ બાલાદેવીને નામિત કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં ઉત્તર પ્રદેશના કયા શહેરમાં સૈનિક સ્કૂલની આધારશિલા રાખવામાં આવી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ગોરખપુર. તો તાજેતરમાં ઉત્તર પ્રદેશના ગોરખપુર ખાતે સૈનિક સ્કૂલની આધારશિલા રાખવામાં આવી છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં આસામ કોંગ્રેસના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ભૂપેન વોરા. તો તાજેતરમાં આસામના કોંગ્રેસના નવા અધ્યક્ષ જે બન્યા છે એમનું નામ છે ભૂપેન વોરા. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં સ્માઇલ યોજના કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા. તો મિત્રો, આ જે સ્માઇલ યોજના છે એને સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કોણે બેંક વિથ અ સોલ નામનું પુસ્તક લખ્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ડૉક્ટર સી કે ગેરિયાલી. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો આ પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે. તેના સાચા જવાબની ચર્ચા આપણે આપણા નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો મિત્રો, પ્રશ્ન છે કે ચીનની રાજધાની કઈ છે? તો મિત્રો, તમને પ્રશ્નનો જવાબ આવડે છે તો ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થશે. તો મિત્રો, આ સાથે જ આજના કેટલાક મહત્ત્વના કરંટ અફેરના પ્રશ્નો હતા તેની આપણે સંપૂર્ણ ડિટેલની અંદર તેમજ પરીક્ષાલક્ષી ચર્ચા કરી છે, જેનાથી આગામી પરીક્ષાની અંદર કરંટ અફેરનો કોઈ પણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને સો ટકા આવડશે. આ માટે મિત્રો, આપણા કરંટ અફેરના લેક્ચર તમે રેગ્યુલર ફોલો કરવાનું રાખો. તેમજ મિત્રો, તમને લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ ફાયદો થઈ શકે. આ સિવાય મિત્રો, તમે લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવ કમેન્ટ બોક્સની અંદર જણાવી રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના કરંટ અફેર્સની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરતા રહીએ.
તો મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો. તેમજ મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સને વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સ વિશે માહિતી મેળવવા તેમજ કોર્સને પરચેસ કરવા માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ અથવા તો મેસેજ કરીને ઇન્ફોર્મેશન મેળવી શકો છો. તો આ સાથે જ મિત્રો, લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.